નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વડોદરા શહેર અને જિલ્લામાં state monitoring cell દ્વારા ગેરકાયદેસર ચાલતા જુગાર તથા દારૂની અડ્ડા તથા હેરાફેરી પર સપાટો બોલાવવામાં આવ્યો હતો. અને ત્યારે જણાવી દઈએ કે 2 સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર અને જિલ્લાની પોલીસ ગણપતિની સાતમના દિવસના વિસર્જનમાં વ્યસ્ત હતી, ત્યારે બુટલેગરે તેનો લાભ ઉઠાવી વિદેશી દારૂ મંગાવ્યો હતો અને આ ટ્રક વિસ્ટેરિયા હાઉટર પાસે બિનવારસી હાલતમાં મૂકી છે તેવી મળેલી બાતમીના આધારે એસએમસીની ટીમે બાતમીના મુજબ સ્થળ પર રેડ કરીને તપાસ કરી હતી અને ત્યારે ટ્રકમાંથી રૂપિયા 44.93 લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. અને જોકે સ્થળ પરથી કોઈ નહીં આવતા state monitoring cell દ્વારા દારૂ મંગાવનાર વડોદરાના bootlegger સહિતના સપ્લાયર અને ટ્રકના ચાલકને વોન્ટેડ જાહેર કરાયા છે. વિદેશી દારૂ અને ટ્રક રૂપિયા 7 લાખ મળી કુલ 51,93,000નો મુદ્દામાલ કબજે કરી અને આગળની કાર્યવાહી માટે કપુરાઈ પોલીસને સોંપવામાં આવતા પોલીસ દ્વારા દારૂ મંગાવનાર સહિતના આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભલે શહેર અને જિલ્લા પોલીસ સાતમના દિવસના વિસર્જનમાં વ્યસ્ત હતું, પરંતુ state monitoring cell દારૂની હેરાફેરી પર સતત નજર રાખી રહી છે.